ગુજરાતના રાજકારણમાં હવે થોડા જ દિવસોની અંદર કંઈક નવા જૂની થવાની છે, કારણ કે કોંગ્રેસ અને ભાજપ બંને પોતાના જે પ્રદેશ અધ્યક્ષ છે તે શોધી રહ્યા છે અને બંને એવું વિચારી રહ્યા છે કે જે પ્રદેશ અધ્યક્ષનો કાંટાળો તાજ છે એ કોના શિરે મૂકો, કોણ આમના માટે સૌથી શ્રેષ્ઠ છે જે આ કાંટાળો તાજ પોતાના ઉપર પહેરી અને કામ પણ કરી શકે અને બધાને સાથે પણ રાખી શકે એમ છે. એટલે હવે આવતા અઠવાડિયાની અંદર ક્યાંક એવું ચર્ચાઈ રહ્યું છે કે ભાજપની અંદર કંઈક નવા જૂની થવાની છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદરથી કોઈ નવા ચહેરાને તક આપવામાં આવે તેવી પણ અત્યારે સંભાવના વર્તાઈ રહી છે. હવે જ્યારે ઘણા બધા નામ ચર્ચાઈ રહ્યા છે ત્યારે ઘણા બધા નેતાઓ એવા છે કે જેમણે પોતાના નામનું લોબિંગ શરૂ કરી દીધું છે, તો ઘણા બધા નેતાઓ એવા છે કે જેમનું નામ ખુદ ભાજપમાંથી ક્યાંક ચર્ચાઈ રહ્યું છે. હવે ક્યારે નિરીક્ષક ગુજરાતમાં આવવાના છે, ક્યારે આ બધી ચર્ચા થવાના છે, હવે કોના નામ ચર્ચાઈ રહ્યા છે તેમની વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ભાજપ પોતાના નવા રાષ્ટ્રીય અધ્યક્ષની નિમણૂક કરે પહેલા જ હવે તમામ જે રાજ્યો છે ત્યાં હવે પ્રદેશ પ્રમુખની નિમણૂક પણ થવાની શરૂઆત કરી દીધી છે. આપણે ઘણા બધા રાજ્યો એવા જોયા કે જ્યાં પ્રદેશ પ્રમુખ આપી દેવામાં આવ્યા છે કે એટલે હવે કાર્યભાર એ લોકોએ સંભાળી લીધો છે અને કામગીરી પણ શરૂ કરી દીધી છે આવનાર ચૂંટણી માટે. પણ ગુજરાતની જ્યારે વાત કરવી છે ત્યારે સૌથી પહેલા સવાલ એ થઈ રહ્યો છે કે થોડા સમય પહેલા ત્રણ નામ ખૂબ ચર્ચામાં હતા. બાબુભાઈ જેબલિયા હોય, હર્ષદગીરી ગોસ્વામી હોય, મનસુખ માંડવિયા હોય, આ નામ છે તે ચર્ચામાં હતા. પરંતુ હવે આ તમામની વચ્ચે વધુ એક બે નામ અત્યારે ચર્ચાઈ રહ્યા છે જે સરકારમાં છે. ખાસ કરીને નામ સામે આવ્યું છે જગદીશ વિશ્વકર્માનું અને એમની સાથે નામ સામે આવ્યું છે વેજલપુરના ધારાસભ્ય Amit Thakar છે તેમનું પણ. Amit Thakar એક યુવા ચહેરો છે, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ તરીકે તેઓ ફરજ બજાવી ચૂક્યા છે. અમિત શાહથી ખૂબ નજીકના માનવામાં આવે છે, સંગઠન પર ભારે પકડ છે, બધાને સાથે રાખીને ચાલી શકે એવો ચહેરો છે. ભૂપેન્દ્ર પટેલ સાથે પણ સંકલન સારું છે. એટલે ક્યાંક Amit Thakar છે તેમનું નામ અત્યારે ખૂબ જોર શોરથી ચર્ચાઈ રહ્યું છે, કારણ કે એકદમ જે Amit Thakar છે તે સાયલન્ટ થઈ ગયેલા આપણને હમણાં જોવા મળી રહ્યા છે. કારણ કે જ્યારે બાબુ જેબલિયા અને હર્ષદગીરી ગોસ્વામી આ નામ ચર્ચાતા ત્યારે સરકારમાંથી જો અત્યારે આપણે ક્યાંક નામ સામે આવ્યું હોય તો જગદીશ વિશ્વકર્માનું પણ નામ સામે હતું. અને એક યુવા ચહેરા તરીકે પ્રદેશ પ્રમુખ માટે જો પસંદગી કરવામાં આવે તો અમિત ઠાકરનું નામ પણ અત્યારે ક્યાંક ચર્ચાઈ રહ્યું છે. પણ હવે આ જ દરમિયાન આપણે જોયું કે મંગળવાર સુધીમાં તો આંદમાન નિકોબાર, મહારાષ્ટ્ર, મિઝોરમ, પુડુચેરી, આંધ્રપ્રદેશ, તેલંગાણા, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશના નવા પ્રદેશ અધ્યક્ષોની જાહેરાત કરી દેવામાં આવી અને હવે ગુજરાતમાં ગમે ત્યારે નવા પ્રદેશ અધ્યક્ષની નિમણૂક પણ થઈ શકે એમ છે. હવે ભાજપ જે છે દેશના સાડત્રીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં પોતાનું સંગઠન ધરાવે છે. રાષ્ટ્રીય અધ્યક્ષની નિયુક્તિ માટે ઓછામાં ઓછા પચાસ ટકા પ્રમાણે ઓગણીસ રાજ્યો કેન્દ્રશાસિત પ્રદેશોમાં નવી પાર્ટી અધ્યક્ષોની નિયુક્તિ પૂરી થઈ જવી જોઈએ. આ એક નિયમ છે, એમના પછી જ નવા રાષ્ટ્રીય અધ્યક્ષ તેમની નિયુક્તિ થઈ શકે એમ છે. એટલે હવે ક્યાંક જે ભાજપ છે તેમણે પણ ક્યાંક હવે શરૂઆત કરી દીધી છે કે ધીમે ધીમે બધાને પ્રદેશ પ્રમુખ આપતા જઈએ તો ગુજરાતનો પણ એમાં વારો આવે. અત્યાર સુધીમાં સોળ પ્રદેશોમાં નવા અધ્યક્ષો મુકાઈ ગયા હોવાથી હવે ગુજરાતના નવા પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ ગમે ત્યારે થઈ શકે એમ છે અને કામ હવે ગમે ત્યારે હાથ પર લેવામાં આવશે તેવું પણ સામે આવ્યું છે. આ માટે ભાજપના મોવડી મંડળે ગુજરાતના નિરીક્ષક અને ચૂંટણી અધિકારી તરીકે નિમેલા કેન્દ્રીય મંત્રી ભૂપેન્દ્ર યાદવના ગુજરાત પ્રવાસની હવે રાહ જોવાઈ રહી છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે લગભગ અઠવાડિયાની અંદર ભૂપેન્દ્ર યાદવ ગુજરાત આવશે અને પછી ક્યાંક જે પ્રદેશ પ્રમુખ છે તેમના નામ ઉપર મોહર લગાવવામાં આવશે. ભાજપના ગુજરાત અધ્યક્ષ પદ માટે આ દરમિયાન સૌથી વધુ મજબૂત દાવેદાર તરીકે બાબુ જેબલિયાનું નામ અત્યારે સામે આવ્યું છે. સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લાના તેઓ વતની છે. જેબલિયા છે તે કાઠી સમાજમાંથી આવે છે, જેથી ઓબીસી સમીકરણ સચવાઈ શકે છે. જેબલિયા હાલ ભાજપના ભારતીય કિસાન મોરચાના મહામંત્રી છે અને તેઓ અગાઉ ગુજરાત પ્રદેશ ભારતીય કિસાન મોરચાના પ્રમુખ, ભાવનગર જિલ્લા ભાજપ પ્રમુખ ઉપરાંત ગુજરાત એગ્રો ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડના ચેરમેન પદે પણ રહી ચૂક્યા છે. જેબલિયા સિવાય ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના ધાનધાર લુહાર સમાજના નેતા અને અમદાવાદનું પ્રતિનિધિત્વ કરતા રાજ્યકક્ષાના મંત્રી જગદીશ વિશ્વકર્મા પણ દાવેદાર ગણાય છે. તેઓ અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ તરીકે પણ રહી ચૂક્યા છે અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વિશ્વાસુ નેતાઓ પૈકીના પણ એક છે. એટલે અત્યારે અમિત શાહના જે ખૂબ નજીકના બે વ્યક્તિ ગણાય છે એ છે Amit Thakar અને જગદીશ વિશ્વકર્મા. આ બંનેના નામ પણ અત્યારે ખૂબ ચર્ચામાં છે. ગુજરાતમાં ભાજપે બધા જિલ્લા અને શહેરોના પ્રમુખની નિયુક્તિ કરી દીધી છે. સામાન્ય રીતે અડધાથી વધુ એકમો ઉપર નિયુક્તિ થઈ જાય એ પછી ટૂંક સમયમાં પ્રદેશ પ્રમુખની નિમણૂક કરવામાં આવે છે. જોકે તેને પણ બે મહિનાથી વધુ સમય થઈ ગયો છે. આ અગાઉ પંદર જૂને ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખને લઈને કોઈ ગતિવિધિ થવાની હતી, પરંતુ અમદાવાદ પ્લેન ક્રેશ અને ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના અવસાનથી આ કામ ક્યાંક અટવાઈ ગયું. પણ હવે તે પ્રક્રિયા જે તે આગળ વધી રહી છે. અન્ય કેટલાક રાજ્યોમાં પ્રદેશ પ્રમુખ પદ માટે એકથી વધુ નામાંકન પ્રાપ્ત થયા હોવાથી ચૂંટણી કરાવવી પડી હતી, પરંતુ ગુજરાતમાં માત્ર એક જ નામ સામે આવશે અને તે સર્વાનુમતે સ્વીકારી લેવામાં આવશે એવું પણ આપણે ગુજરાતમાં વર્ષોથી જોતા આવ્યા છીએ. એટલે અહીંયા કોઈ ચૂંટણીની માથાકૂટ નથી, એક નામ સર્વાનુમતે બધાએ સ્વીકારી લેવું પડશે. આ સાથે જ ગુજરાત ભાજપે આશ્ચર્યજનક રીતે આજે અમદાવાદના પીરાણામાં એક વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ ગોઠવ્યો. એમાં રાજ્યસભા સાંસદ અનિલ બોંડે અને કિસાન મોરચાના જે રાષ્ટ્રીય મહામંત્રી બાબુ જેબલિયા છે એમની સાથે વનમંત્રી મુળુ બેરા પણ હાજર રહેવાના. આ કાર્યક્રમ આમ કોઈ રીતે રાજકીય નથી મહત્વ ધરાવતો, પરંતુ તેમાં હાજર રહેવા અમદાવાદના કાર્યકરો અને નેતાઓને સૂચના પણ આપવામાં આવી છે. હવે જ્યારે વિધાનસભાની બે બેઠકો પરની પેટા ચૂંટણીમાં ભાજપે ભરપૂર જોર અજમાવ્યું, તેમ છતાં વિસાવદર બેઠક પર આમ આદમી પાર્ટી વિજેતા બની અને ક્યાંક ભાજપને કારમી હાર મળી. એ ઉપરાંત આવતા છ મહિનાની અંદર ગુજરાતમાં મોટા પાયે સ્થાનિક સ્વરાજ સંસ્થાઓની ચૂંટણી પણ આવી રહી છે. વર્તમાન પ્રમુખ પાટીલ કેન્દ્રીય મંત્રી બન્યા બાદ હવે ગુજરાત ભાજપને નવા પ્રમુખની તાતી જરૂરિયાત છે, કારણ કે આવનાર સમયમાં જો કંઈ નવા જૂની થાય તો પછી ભાજપ સંગઠન મજબૂત બને, વધારે એક સીટ ભાજપને મળે એ માટે પણ હવે ક્યાંક પ્રયત્ન શરૂ કરવામાં આવે અને જો આવું કંઈ ન થાય તો બે હજાર સત્યાવીસ પણ નજીકમાં છે.
એટલે જે બેઠક ભાજપે અત્યારે ગુમાવી છે એમને ફરી એક વખત પોતાના હાથમાં કઈ રીતે લેવી તેમના માટે પણ ક્યાંક રણનીતિ ઘડાવવાની અત્યારથી જો શરૂઆત થાય તો પછી બે હજાર સત્યાવીસમાં એમને ક્યાંક ટફ ન પડે. પણ હવે વાત અહીંયા એક સામે એ પણ આવી છે કે સૌરાષ્ટ્રમાંથી પણ હવે લોબિંગ શરૂ થઈ ગયું છે. આ તરફ જોઈએ તો વર્તમાન ગુજરાત ભાજપ પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરા છે, એમના માટે પણ હવે જોરદાર લોબિંગ શરૂ થયું છે. તેમને પ્રદેશ પ્રમુખ બનાવાય તો વિસાવદર બેઠક પર ભાજપ વિરુદ્ધ જે મત આપનાર લેઉવા પટેલ સમાજના સૌરાષ્ટ્રના મતદાતાઓને પડખે કરી શકાય તેવો ક્યાંક તર્ક છે તે મૂકવામાં આવી રહ્યો છે. એટલે ક્યાંક અંદરખાને એવી વાત થઈ રહી છે કે ભરત બોઘરાએ પોતાના માટે લોબિંગ શરૂ કરી દીધું છે. પણ વાત એક એ પણ છે કે તેઓ મૂળ કોંગ્રેસી છે, એટલે ભાજપ ક્યાંક એમના ઉપર સૌથી વધારે વિશ્વાસ ના પણ મૂકે, ભલે સૌરાષ્ટ્રના હોય, પાટીદાર સમાજના હોય, અને એવું કહેતા હોય કે પાટીદાર સમાજને હું મારા તરફી કરીશ કે ભાજપ તરફી આપણે લઈને આવશું કે જે વિસાવદરમાં હાર મળી છે માટે, પણ તેઓ મૂળ કોંગ્રેસી છે એટલે ભાજપ તેમના ઉપર વિશ્વાસ ના પણ મૂકી શકે. અને બીજી વાત એ પણ છે કે જે રીતે હવે પાટીદાર સમાજને ક્યાંક અવગણી શકાય એવું નથી, એ તમામ પક્ષને લાગી રહ્યું છે, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે પછી આમ આદમી પાર્ટી હોય, એટલે તમામ લોકો એવું ઈચ્છી રહ્યા છે કે પાટીદાર સમાજ સૌથી વધારે અમારા પક્ષ તરફ આવે, એટલે ક્યાંક અમને આવનાર સમયની અંદર એમનો ટેકો રહે. એટલે એવું કહેવાય છે કે પાટીદાર સમાજ જે તરફી હોય છે એમનું પલડું સૌથી વધારે ભારે હોય છે, એ સત્તામાં હોય છે. એટલે હવે કોંગ્રેસ પણ હવે ક્યાંક સમજી ગઈ છે અને ખાસ કરીને કોંગ્રેસ સમજે એ પહેલા જ કોંગ્રેસના પાટીદાર સમાજના નેતાઓ સમજી ગયા છે કે સમાજને આપણા તરફી તો કરવો જ પડશે, નહીંતર આવનાર સમયમાં આપણો સમાજ આપણને જ નહીં સ્વીકારે. કોંગ્રેસને તો નહીં સ્વીકારે, પરંતુ પાટીદાર સમાજના કોંગ્રેસના નેતાઓને પણ નહીં સ્વીકારે. એટલે હવે પાટીદાર વર્ગ ઉપર સૌથી વધારે ભાર આપવામાં આવી રહ્યો છે. પણ એ જોવાનું છે કે આ વખતે કોને પદ આપવામાં આવે છે, કારણ કે એક સાથે બે પદ છે તે એક સમાજને આપવામાં ન આવે. અત્યારે આપણે મંત્રીમંડળમાં જોઈ રહ્યા છીએ ગુજરાતના મુખ્યમંત્રી પટેલ સમાજમાંથી છે અને C R Patil અત્યારે તેઓ પોતાનું પદ છે, હોદ્દો છે તે ભોગવી રહ્યા છે. એટલે આવનાર સમયમાં જે અત્યારે ચર્ચા થઈ રહી છે કે પ્રદેશ પ્રમુખ માટે કોઈ પાટીદાર સમાજના ચહેરાને સ્થાન આપવામાં આવે, પરંતુ કદાચ એવું ના બની શકે, કારણ કે એક સમાજને બે હોદ્દા આપવામાં ન આવે અને જો આપવામાં પણ આવે તો ક્યાંક બીજા બધા ઇતર સમાજ છે તે પણ નારાજ થાય કે એક જ સમાજને કેમ આટલું પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. એટલે હવે ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વખતે કોઈ બીજા સમાજમાંથી મુખ્ય ચહેરો હોઈ શકે છે, જેથી કરીને બધી ઇતર જ્ઞાતિઓ છે, બધા સમાજ છે તે સચવાઈ જાય. પણ હવે એ જોવાનું છે કે લગભગ એક અઠવાડિયાની અંદર જે ભૂપેન્દ્ર યાદવ છે તે ગુજરાત આવવાના છે, એટલે હવે અઠવાડિયાની અંદર મોહર પણ લાગી જવાની છે કે કાંટાળો તાજ કોને પહેરાવીને જાય છે અને એ કાંટાળો તાજ પહેરાવ્યા પછી કોણ આમને લાયક છે, કોણ કામ કરી શકે એમ છે C R પાટીલની જેમ, તે પણ જોવાનું છે, કારણ કે સૌથી વધારે બેઠક એમના કાર્યકાળ દરમિયાન ભાજપને મળી છે, એટલે આટલી મહેનત કોણ કરી શકે છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.